બરાબર? પણ આપણા ગુજરાતમાં એક વિશેષતા એ છે કે બાર ગામે બોલી બદલે. કાલે આપણે ગીત સાંભળેલું તેમાં હતું ને, બાર ગામે બોલી બદલે, એવું હતું ને, એવું એક લીટી હતી. તમે બાર ગામ છોડી દે એટલે તાની ભાષા બદલાઈ જાય. હું શાક ખાવાની છું, સુરતમાં જાવ એટલે હું તો હાક ખાવાની. પછી તને કીધેલું ને, તને કહ્યું હતું ને, અલા તને કીધેલું ને, ક્યાં ગયેલો, જ્યાં જ્યો તો, પાણી પીધું, પાણી પીધું, પાણી પીધું, ક્યાં જવાનું, પાંચ રૂપિયા, પાંચ રૂપિયા. એક જ શબ્દ, એક જ શબ્દ, પણ એના ઘણા અર્થ. પણ તમે અહીંયાથી જાઓ, સુરત જાઓ, વલસાડ જાઓ, કચ્છમાં જાઓ, સૌરાષ્ટ્રમાં જાઓ, તો ત્યાં પાંચ રૂપિયાને પાંચ પાંચ રૂપિયા બોલતા હોય કે પછી પાંચ રૂપિયા બોલતા હોય અથવા તો શાકને હાથ બોલતા હોય, તોય તમે સમજી જ જાઓ. આપણે બધા સમજી જ જઈએ કે આ વ્યક્તિ શું કહેવા માંગે છે. એ જ આપણી માતૃભાષાનું ગૌરવ છે. ભલે બાર ગામે બોલી બદલાય છે, પણ હૃદય બધાના એકબીજાથી મળેલા છે. એટલે ભાષા જુદી છે, પણ રાજ્ય તો આપણું ગુજરાત છે અને ભાષા તો મારી ગુજરાતી જ છે. સદા સૌમ્ય વૈભવે ઉભરાતી ધન્ય ધરા મારી ભાષા ગુજરાતી. બરાબર? આવા આજે તો ઘણા બધા સુવિચારો અને ઘણા બધા સ્લોગનો આપણા માતૃભાષાને લગતા આપણા વોટ્સઅપ પર, ઇન્સ્ટા પર કે ફેસબુક ઉપર આવતા હશે. તમે લોકો તમારા મમ્મી પપ્પાનો મોબાઈલ તો વાપરતા જ હશો, તો એની અંદર એ તમારા સ્ટેટસો વાંચજો. તો ને એટલા માટે વાંચવા માટે કે મોઢે કરવા માટે આ વસ્તુ નથી. આપણને આપણી ભાષાનું ગૌરવ હોવું જોઈએ, આપણને આપણી ભાષા પ્રત્યે માન હોવું જોઈએ. બરાબર? અત્યારે ટેકનોલોજીના જમાનામાં આપણે બધા જ વાલીઓ અંગ્રેજી માધ્યમ ઉપર આપણે વળ્યા છે, બરાબર? પરંતુ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એમાં એવું કહેવામાં આવ્યું છે કે બાળકને એનું પ્રારંભિક શિક્ષણ જે છે, એટલે કે નર્સરી, સિનિયર, જુનિયર, બાલવાટિકા, પહેલું, બીજું, એનું પ્રારંભિક જે શિક્ષણ છે તે માતૃભાષામાં એને મળે તો એ બાળકના વિકાસ માટે યોગ્ય ગણાય છે. એટલે પ્રારંભિક શિક્ષણ માતૃભાષામાં જ હોવું જોઈએ. અને એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અન્વયે આપણે ત્યાં આઠ ધોરણ સુધી, ભલે ને અંગ્રેજી.
માધ્યમ સીબીએસઈ હોય કે ઇન્ટરનેશનલ બોર્ડ હોય કે ગમે તે બોર્ડ હોય, બરાબર, ગમે તે માધ્યમની શાળા હોય, એક વિષય માતૃભાષા તરીકે આઠ ધોરણ સુધી ફરજિયાતપણે ભણવા માટે દરેકને સૂચનો કરવામાં આવેલા છે. એના પરિપત્ર પણ થયેલા છે અને એ મુજબ શિક્ષણ કાર્ય પણ દરેક શાળાઓમાં કરાવવામાં આવે છે. તમે ઇંગ્લિશ મીડિયમમાં જાઓ, સીબીએસઈ કે પીપી સવાણી કે એવી કોઈ પણ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમની હોય ને, તે ત્યાં જાઓ તો ત્યાં પણ આઠ ધોરણ સુધી ગુજરાતી ફરજિયાત હોય છે. અને નવમા દસમામાં પણ એ લોકોએ પોતાની માતૃભાષાનો વિષય પસંદ કરવો હોય, ભલે ઇંગ્લિશ માધ્યમનું બાળક છે, એણે ગુજરાતી પસંદ કરવું હોય નવમા દસમામાં, તો એને ઓપ્શનલ તરીકે પસંદ કરી શકે છે. આ બધું આ બધું કેમ અમલમાં લાવવામાં આવ્યું? કઈ સરકારને કઈ એવો એમ એવો વિચાર આવ્યો કે આજે ચાલો આવું કરવું છે ને આવું કરી દીધું? ના, એવું નથી. આ બધા જ પ્રયત્ન જે છે તે પ્રયત્ન માતૃભાષાનું ગૌરવ જાળવવા માટે, એની મહત્વ વધારવા માટે છે. ક્યાંક કંઈક ને કંઈક આપણે ચૂકી રહ્યા છે. જરૂરી છે, ઇંગ્લિશ પણ જરૂરી છે. તમારે કોમ્યુનિકેશન માટે અંગ્રેજી ભાષા પણ જરૂરી છે. અંગ્રેજી વિષય પણ, અંગ્રેજી ભાષા પણ કોઈકની તો માતૃભાષા છે, એટલે એના માટે એનું મહત્વ છે જ. એનું મહત્વ આપણે કોઈ આપણી ગુજરાતી ભાષાથી આપણે ઓછું આંકતા નથી, પણ આપણને આપણી ગુજરાતી ભાષાનું તો ગૌરવ હોવું જોઈએ, હોવું જોઈએ અને હોવું જ જોઈએ. આપણા બધા લેખકો અને કવિઓ, કેટલા લેખકો અને કેટલા કવિઓ તમને લોકોને યાદ છે ખરા? તમારે ચાલો, તમારે આપણને યાદ આવ્યા, પણ હું તો એવું કહું છું કે છ સાત આઠ અથવા તો પાંચ છ સાત આઠ કેટલી કવિતાઓ હશે રામુભાઈ આશરે? પચાસથી વધારે ખરી? પચાસથી વધારે કવિતાઓ હોય તો પચાસથી વધારે કવિઓના નામ પણ આપણને ખબર હોવા. મેઘાણી, ઝવેરચંદ મેઘાણી, લોક શાયર, એને તો આપણે આજે ભૂલી જ ન શકીએ, બરાબર? રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, એમનું તો એક બહુ સરસ ગીત ફેમસ છે, જનનીની હૈયામાં પોડંતા પોડંતા મને લાગ્યો કસુંબીનો રંગ. અને એ પોતે ભરૂચના છે. લાગ્યો કસુંબીનો રંગ, અભેસી રાઠોડ. એ અભેસી રાઠોડ છે ને, તે ચારણ કન્યાવાળી ગીત એ કવિતા હતા, તે બહુ સરસ ગાતા હતા. બાદળ ગરજે સાગર ગરજે, એવું બહુ ફાઇન. વનરાવનનો ચારણ ગરજે, સાવજ ગરજે, બહુ સરસ. એ પર્વત તારા પોડા, પ્રેમાનંદ, પ્રેમાનંદ કવિ નર્મદ, તુલસીદાસ. આ તો તમે તો તમને રામાયણ મહાભારતના કવિઓ યાદ છે, તમને હમણાંના યાદ નહીં. એટલે રામાયણ મહાભારત, હે? હા, હમણાં યો યો હની સિંહ, અરિજીત સિંહ હમણાં કીધું હોય. પેલી આપણી કઈ અહીંયા આવે છે, ના ના, પેલી ઐશ્વર્યા મજમુદાર, ઐશ્વર્યા મજમુદાર, ફાલ્ગુની પાઠક, બધાને બહુ સરસ યાદ. એ પણ છે, એ પણ ગાયક કલાકાર છે અને એમની જીવનમાં એ લોકો આ ગુજરાતી ગાયકીમાં ખૂબ આગળ છે. એવા એક ગાયક હતા દિવાળીબેન ભીલ, બરાબર? એમનું પણ બહુ સરસ એમની પણ ગાયકી હતી અને એમને પણ સાહિત્ય અને ભાષા પ્રત્યે એક ઊંડો લગાવ હતો. આ બધા ગાયક બન્યા ને તો પહેલાં એક વસ્તુ છે કે તમે જે વ્યવસાયને સ્વીકારો ને તેને પહેલાં અંતરથી એના આપણા હૃદયથી એને અપનાવવો પડે, એને જાણવો પડે, બરાબર? તો જ તમે એ વ્યવસાયને સો ટકા ન્યાય આપી શકો છો. એટલે આ ગાયકો જે ગાયક બની ગયા ને એ એમને એમ નથી બની ગયા. એમણે આ ભાષા, આ કવિઓ, આ લેખકો, આ એ લોકોની પંક્તિઓને એના હૃદયમાં ઉતારી અને પછી એને સ્વર આપ્યો અને પછી એ લોકો ગાયકો બન્યા. એટલે આ બધા જે મહાન વ્યક્તિઓ જે છે, બરાબર, અત્યારના આદિકવિ આપણે તુલસીદાસથી વાત કરીએ ને અત્યારે આપણે જે બધા અત્યારના લેખકો અને કવિઓ છે, બરાબર, આપણને એના નામ, એના જીવન ચરિત્ર વિશે ખબર હોવી જોઈએ. એવા એટલું એવું નથી કે આ પરીક્ષા, આ પ્રશ્ન પરીક્ષામાં મારે પૂછાવાનો નથી પૂછાવાનો તો હું શું કરવા આની એ રાખું એમ, આની કાળજી કે આની દરકાર હું શું કરવા રાખું એમ, બરાબર? આપણી ભાષા છે અને આપણી ભાષાને ઉજાગર કરતા આ બધા મહાન વિભૂતિઓ અને મહાન લોકો છે, બરાબર? આપણી ભાષા કંઈક ને કંઈક અંશે આ બધા લોકોને લીધે પ્રખ્યાત થઈ છે, તો આપણે એમના વિશે આપણે જાણવું જોઈએ અને એમના વિશે આપણે સમજવું પણ જોઈએ. એટલે આજના દિવસ ઉજવવાનો હેતુ માત્ર એ જ છે કે દરેક વ્યક્તિ પોતાની માતૃભાષાને ઓળખે, માતૃભાષાને જાણે, માતૃભાષાને માન આપે, એનું સન્માન કરે. અને આપણે સૌ ગુજરાતી છીએ એવો આપણને પણ આપણી છાતી ફૂલવી જોઈએ કે હું અને મારી ભાષા બંને ગુજરાતી છીએ, એનો આપણને પણ ગર્વ હોવો જોઈએ. એમ તો ઘણું બધું છે આપણી ભાષા વિશે, આપણા લેખકો, કવિઓ, આપણા સાહિત્ય વિશે ઘણું બધું. હું તો કેમ એક બે નહીં, દસ પંદર દાડા જો કોઈ આપી દે ને તો તે હો ઓછા પડે, એ એટલું બધું છે ઊંડું આ વિષય પર જવાનું. પણ આપણે ઘણી બધી આપણી મર્યાદાઓ છે, તો આજના દિવસ પૂરતું આજના દિવસ પૂરતું હું ખાલી તમારી પાસે એટલી જ અપેક્ષા રાખું કે તમે જે કંઈ પણ શબ્દ બોલો ને, જે કંઈ પણ વાતચીત કરો, જે કંઈ પણ ચર્ચા કરો, એ ગુજરાતીમાં જ કરો. ગુડ મોર્નિંગ કે ગુડ બાય એવું નહીં. શુભ સવાર, સુપ્રભાત, હું જાઉં છું, હું આવું, આવજો.
હા, એ તો આપણી ભાષામાં એ તો ચાલી જાય, મેં આવું વાળું એ તો આપણા આ એક તો આપણું ગર્વ છે. ભલે સામે વાળો મેં આવું બોલતો છે, પણ સાંભળવા વાળો સમજી જાય કે મને આ પરમિશન એ જ માંગે છે મારી પાસે. એટલે એ તો આપણી ભાષાનું ગૌરવ છે ને ઓળખ છે. એટલે આજના દિવસ માટે આપણે સંપૂર્ણપણે ગુજરાતીમાં જ વાત કરીશું, સંપૂર્ણપણે ગુજરાતીમાં જ વાત કરીશું. અને સર મેડમ પણ નહીં, ગુરુજી, સાહેબ, બેન,
હા, ગુરુજી. બેન, ગુજરાતીમાં જો કેવું ને માસ્તર કહેજો. માસ્તર સૌથી પ્રચલિત શબ્દ છે. કામવાળી ના માસ્તર.
એટલે સાહેબ, બેન આવું કહેજો, સર મેડમ પણ બોલશો નહીં, બરાબર? આજે આપણે સંપૂર્ણપણે ગુજરાતીમાં વાત કરી અને આજનો આપણો દિવસ આપણે પસાર કરીશું. આપણા ઘરે પણ મમ્મી પપ્પા સાથે પોસિબલ એ શક્ય હોય તો શક્ય હોય તો આપણે ગુજરાતીમાં જ વાત કરીશું, બરાબર? એટલે આ રીતનું આજનો દિવસ આપણે જોઈએ અને આપણે ગુજરાતી ભાષાને માન અને ગૌરવ આપીએ, બરાબર? જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી.
ખૂબ સરસ આચાર્ય મેડમ વૈશાલીબેને વાત કરી. આજે વિશ્વ માતૃભાષા દિવસ, ભાષા શિક્ષક તરીકે આજના દિવસે વિદ્યાર્થી મિત્રો પાસે એટલું માંગવાનું કે આપણી જે ભાષા ગુજરાતી છે એ ગુજરાતી શુદ્ધ બોલો અને તમારી વાણી એવી હોવી જોઈએ કે સામેની વ્યક્તિને ગમતી હોવી જોઈએ. કારણ કે આપણે સામાજિક પ્રાણી છીએ, એટલે સમાજમાં રહીએ એટલે સમાજ જોડે જે વાતચીત કરવાની રીત છે એ પણ આપણે શીખવી જોઈએ. કોઈનું મન દુભાય, ખોટું લાગે એવા શબ્દો ન ઉચ્ચારે. અત્યારે તો શબ્દો હલકા થઈ ગયા છે, વાત વાતમાં પણ ઘણું બધું બોલાય છે બોલાય છે કારણ કે માહોલ એવો છે. તો આ માહોલમાંથી બહાર નીકળીએ અને આપણી જે માતૃભાષા ગુજરાતી છે એ ગુજરાતી ભાષા ગમે એવી કરીએ. એટલે આજના વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે આટલું તમારી પાસે માંગુ છું. આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.